વડોદરા શહેરના મધ્યમાં આવેલ સયાજી હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબોને છેલ્લા ચાર વર્ષથી સ્ટાઇપન વધારાની માંગ કરી રહ્યા છે ત્યારે આ તબીબો આજે ઓપ્ડ અને તાત્કાલિક સારવાર વિભાગમાં ફરજ બજાવતા કર્મચારી નજરે પડ્યા ત્યારે આજે બરોડા મેડિકલ કોલેજના પાંચસો જેટલા રેસિડેન્ટ અને બસ્સો પચાસથી વધુ ઇન્ટર તબીબો આ કાર્યક્રમમાં જોડાયા હતા સરકાર દ્વારા જીએ એમઇઆરએસની ભીમા એંસીનો વધારો કરવામાં આવ્યો છે ત્યારે આ ફરજ બજાવતા તબીબોને સ્ટાઇપન વધારાની માંગ કરવામાં આવી હતી આ તાબીબો દ્વારા આજે પડી અને તાત્કાલિક સારવાર વિભાગ ખાતે કાળીપટ્ટી ધારણ કરીને શાંતિપૂર્વક ફરજ બજાવી રહ્યા છે અને છેલ્લા ચાર વર્ષથી આ તાબીબોને સ્ટાઇપન વધારામાં આવ્યું નહીં જેને લઈ આજે સયાજી હોસ્પિટલના તબીબો દ્વારા સ્ટાઇપન વધારાની માંગ સાથે રેસિડેન્ટ સાથે ઈન્ટરન તબીબોએ કાળી પટ્ટી બાંધીને વિરોધ પ્રદર્શન કર્યું નમસ્કાર ડોક્ટર ગોપાલ ઘોડી સેકન્ડ ઇયર માઇક્રોબાય રેસિડેન્ટ ડોક્ટર એસએસજી હોસ્પિટલ આજ રોજ ઇન્ટર્ન ડોક્ટર અને રેસિડન્ટ ડૉક્ટરના જે સ્ટાઈપન મુદ્દા બાબતે ગુજરાત સરકાર દ્વારા જે એમનો જીઆર હતો પોતાનું જીઆર બે કે ત્રણ વર્ષ પછી એમને જીઆરને અમલીકરણ કરવાનું હોય કે દર ત્રણ વર્ષે જે ઇન્ટર્ન ડોક્ટર હોય અને રેસિડન્ટ ડોક્ટર હોય એના મોંઘવારી ભથ્થા પ્રમાણે સ્ટાઇપન ઇન્ક્રીમેન્ટ થતું હોય છે પરંતુ કોઈ કારણસર સરકાર દ્વારા આ વર્ષે આ ઇન્ક્રીમેન્ટ ન આપવાના કારણે રેસિડન્ટ ડોક્ટર અને ઇન્ટર્ન ડૉક્ટરની બહુ જ તકલીફ પડી રહી છે જેના કારણે આપ જોઈ રહ્યા છો કે અમે લોકો આજે જસ્ટ અમે શાંતિપૂર્વક વિરોધ નોંધાવી રહ્યા છીએ અને સરકારને યાદગીરી અપાવી રહ્યા છે કે તમે જે સરકાર તમે બોલ્યા હતા ત્રણ વર્ષ પહેલાં એ તમે હવે અમલીકરણ કરો જ્યારે તમે જોઈ શકો છો આજથી બે ત્રણ દિવસ પહેલાં સરકારે જે જીએમયરએસ મેડિકલ કોલેજ અને મ્યુનિસિપાલિટી મેડિકલ કોલેજ છે એમાં એસી ટકા ફી વધારો કર્યો જો એસી ટકા સરકાર ફી વધારો કરતી હોય જીઆર પ્રમાણે મોંઘવારી ભથ્થા પ્રમાણે તો અમારે પણ જો સ્ટાઇપન અને જે રેસિડન્ટનું સ્ટાઇપન છે એના માટે વધારવા માટે સરકારને અમે અપીલ કરીએ છીએ અને સરકાર સાથે અમે એવી આશા રાખીએ છીએ કે જલ્દીમાં જલ્દી પોઝિટિવ નિવારો લેખિતમાં અમને મારે એ સાથે અમે જઈ